શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. સેવા કરવાને હું તો બેઠી પ્રભાતે, સેવા કરવાને હું તો બેઠી પ્રભાતે, ચિતડું પ્રભુજી ચારે કોર ફરે છે, ચિતડું પ્રભુજી ચારે કોર ફરે છે. સેવા અધૂરી રહી ગઈ શું કરું વાલા રે, સેવા કરવાને હું તો બેઠી પ્રભાતે, સેવા અધૂરી રહી ગઈ શું કરું વાલા રે, સેવા કરવાને હું તો બેઠી પ્રભાતે. લાલાને નવડાવી મેં તો વાઘો પહેરાવ્યો, લાલાને નવડાવી મેં તો વાઘો પહેરાવ્યો, તિલક કરી માથે મોરપીંછ પહેરાવ્યો, તિલક કરીને માથે મોરપીંછ પહેરાવ્યો, ફૂલ ચડાવ્યું ત્યાં તો બારણે ટકોરા રે, ફૂલ ચડાવ્યું ત્યાં તો બારણે ટકોરા રે. સેવા કરવાને હું તો બેઠી પ્રભાતે, સેવા કરવાને હું તો બેઠી પ્રભાતે. માખણ મિશ્રીનો મેં તો ભોગ ધરાવ્યો, માખણ મિશ્રીનો મેં તો ભોગ ધરાવ્યો, આરતી માટે મેં દીવડો પ્રગટાવ્યો, આરતી માટે મેં દીવડો પ્રગટાવ્યો, થાળ હાથમાં લઉં ત્યાં તો પાડોશણ આવી રે, થાળ હાથમાં લઉં ત્યાં તો પાડોશણ આવી રે. સેવા કરવાને હું તો બેઠી પ્રભાતે, સેવા કરવાને હું તો બેઠી પ્રભાતે. મનડું મારું સ્થિર થઈને શ્યામને રીઝવ્યા રે, મનડું મારું સ્થિર થઈને શ્યામને રીઝવ્યા રે, માળા કરવાને મેં તો આસન બિછાવ્યા રે, માળા કરવાને મેં તો આસન બિછાવ્યા રે. અડધી માળા કરી ત્યાં તો ફોન રણક્યો રે, અડધી માળા કરી ત્યાં તો ફોન રણક્યો રે. સેવા કરવાને હું તો બેઠી પ્રભાતે, સેવા કરવાને હું તો બેઠી પ્રભાતે. યશોદાના જાયા તમે ભાવનાના ભૂખ્યા, યશોદાના જાયા તમે ભાવનાના ભૂખ્યા, જંજાળી જીવ છું માફ મને કરજો, જંજારી જીવ છું માફ મને કરજો. કાલી ઘેલી સેવા મારી પ્રેમથી સ્વીકારો રે, કાલી ઘેલી સેવા મારી પ્રેમથી સ્વીકારો રે.
સેવા કરવાને હું તો બેઠી પ્રભાતે, સેવા કરવાને હું તો બેઠી પ્રભાતે, ચિતડું પ્રભુજી મારે કોર ફરે છે, ચિતડું પ્રભુજી ચારે કોર ફરે છે, સેવા અધૂરી રહી ગઈ શું કરું વાલા રે... સેવા અધૂરી રહી ગઈ શું કરું વાલા રે... જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.